નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં દ્વાદશ ભાવમાં જો શનિ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં બારમા ભાવમાં યા તો દ્વાદશ ભાવ અથવા આપોક્લીમ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત ખર્ચ, વ્યય, ખોવાયેલ યા ચોરાયેલ વસ્તુ, પોતાના મૂળ સ્થાનથી દૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી યા મનુષ્ય કે બાબત, વિગત યા વિષય વસ્તુ એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ ગુરુની રાશિ બાર અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં શનિ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને ગુરુ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ વ્યય કે ખર્ચ એના જેવી બાબત એ ચાણક્યયુક્ત રીતે અને અતિશય કહેવાય એટલી માત્રામાં તમારી પાસે કરાવશે. સાથે જ બહારના સ્થાન અર્થાત ઘર, કુટુંબ કે સગા સંબંધીઓ એના સિવાયની સાવ અજાણી વ્યક્તિઓ જેને કહેવાય એવી વ્યક્તિઓથી સંપર્ક કે વ્યવહાર એ તમારા દ્વારા સ્થાપિત કરાવશે. સાથે જ પિતાના સુખ સંબંધિત બાબતની જો વાત કરીએ તો એમાં કે એમનાથી મનમેળ એના જેવી બાબતની જો વાત કરીએ તો એમાં હાનિકારક સ્થિતિ એ તમારા માટે બનાવશે. રાજ સમાજ કે જાહેર જીવન એની સાથે સંબંધિત બાબતની જો વાત કરીએ તો એવી બાબતથી આર્થિક નુકસાન કે માનસિક ત્રાસજનક બાબતના સંજોગો ઊભા થાય એવી સ્થિતિ એ તમારા માટે બનાવશે.
પોતાના સ્થાન સિવાયના સ્થાન કે પોતાની આવડગત કે ફાવટ એની બાબત સિવાયની અન્ય બાબત, એના દ્વારા આજીવિકા કે રોજીરોટી પામવાનો યોગ એ તમારા જીવનમાં બનાવશે. આ શનિ જે છે એ પોતાની ત્રીજી દ્રષ્ટિથી બીજા ભાવ યા તો દ્વિતીય સ્થાન અથવા પણફર ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં, અર્થાત ધન, ધન સંચય, કુટુંબના સભ્યોથી મનમેળ યા મનમોટાવ, કુટુંબના સભ્યોથી સાથ સહકાર મળવા યા ના મળવા બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ શુક્રની રાશિ બે અર્થાત વૃષભ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. અને એટલે જ ધન યા આર્થિક બાબત તથા કુટુંબની વૃદ્ધિ કરવાની બાબતમાં મહામહેનત એ તમારી પાસે કરાવશે તથા એમાં થોડા ઘણા અંશે સફળતા એ પણ તમને અપાવશે. આ શનિ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી છઠ્ઠા ભાવને યા તો આપોક્લીમ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં, અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો કંકાશ, હૈયાકાશ, કોર્ટ કચેરી, મોસાળ પક્ષ, મોસાળ પક્ષની વ્યક્તિઓ અર્થાત મામા અને માસી, એમનાથી મનમેળ યા મનમોટાવ, એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ બુધની રાશિ છ અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શનિ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે. અને એટલે જ કજિયા કંકાશ યા ઝઘડા ઝંઝટ એના જેવી બાબતમાં પ્રભાવક સ્થિતિ એ તમને અપાવશે તથા આવી બાબત દ્વારા સફળતા એ તમને અપાવશે. આ શનિ જે છે એ પોતાની દસમી દ્રષ્ટિથી નવમા ભાવને યા તો ત્રિકોણ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં, અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત બાબત, જીવનમાં ભાગ્યનો સાથ મળવા યા ના મળવાની બાબત તથા સાથે જ ધાર્મિકતા યા નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ ગુરુની રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાને કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમ આ શનિ અને ગુરુ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ ભાગ્ય આધારિત બાબતમાં ભારે પ્રયત્ન કરી અને સફળતાનું બળ એ તમને પ્રાપ્ત કરાવશે. ધાર્મિક બાબતનું પાલન એ પણ થોડા ઘણા અંશે તમારી પાસે કરાવશે. સાથે જ વહેલો કે મોડો ઘણી બધી મુશ્કેલીઓ સહન કરાવી અને જાત આધારે શાખ આબરૂ ઊભી કરવા જેવી બાબતનો યોગ યા એમાં સફળતા એ તમને અપાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.